હેલો હલો કેવારે નાઈ ધોઈ ને જવાય ને આંગળી નાખ્યા રાખવાનું નાવા ગયા હરકી રીતના વાત કેમ ને કઈ રીતે બધાની આદત તો તને શીખવું ખબર થોડુંક મોટી થઈ ગયું તને ખબર નથી મોટી વાળી તું જેમ તેમ બોલીશ તો અરે ઓલી ઓલા તારી બેન બરોબર બોલતી હતી તને આ બધું ઓખું લાગે તો રાત મારી બેન મારી બેન કને દઈ રાત તને દીધી મારી બેન રાખ એટલે એને હક પણ થઈ ગયા નગર રાખી દઉં હા રાખી દે હક પણ થઈ ગયો હું જીજાજી ના કહી દે તું લગન કરી લે જીજાજી ના ના એ ભાઈ એનું મન દુખ થાય ને એટલા રૂ કાય મન દુખ ની થાય ને હાલો હા બોલ શું કરો બી હાલો હા દિલીપ નોડ કરી દિલીપ ને દિલીપ દિલીપ ખબર નથી બરાબર કાલે ફોન આવ્યો ને તારા કને બપોર પછી ફોન આવ્યો ખબર એમ કે ધંધા કરતો હતો ને એટલા કે હમણાં ઈ કે ચૌદ વર નું હોય કે એના ઘણી બુદ્ધિ નથી ને એમ કેતો શું બોલો એના માંથી

બગડ નાખી આ ઊંઘ માં હતી કે પછી મારી બેન કેવું મસ્ત સપનું જોતો નું મારું સપનું જોતું તારું શું દૂર જશે સપનું તું તું ગૌરવ ના હું તો હું તો હમણાં બંગડી બંગડી પહેરનારી પૂજા માં જવું એટલે માં જવું હોય ને કઈ થી હું તો પૂજામાં જવું ને એટલે રાત ના પૂજા ને હવાના બધું કઈ નઈ હવે હમણાં એનો માલિશ કરાવી દે તને બધે કરી દઈશ હું ઉપર નીચે બધે ના હમણાં હાથ માં ખાલી કરી કરી દે માલિશ કર દે ને પઈ હમણાં આવ ગમે ને ગમે એમ થાય માલિશ કર દે બધે કર દે કવ તો રો ખાલી બોલાવ અમે ના આવ ભૂટક જઈ ની હામે કે દી કા માલિશ નથી કરવી ના હું પોતે કર લે તારું ને પછી હમણે શું કરતી હતી હમણાં કઉ તો ઓલી કપડા પહેરી કપડા પહેરી કે નકર નકર ખાલી બ્રા ને પેરી ને જ ઉગ્યો બ્રા ને ઈ પેરી ને બીજું મન કરી દીધી એ તો તું આમ બે ગોનો એક લી કાય પણ કરી શકો નાગ ઉપર તો કાય શું ફરક પડે બે ગોનો શું કરી અમે એમની નાગ ઉપર તો શું કરો બધું થાય ઓલી મંડી પડી હોય તારા મને તું એના મંડી પડી શું થાય એના પર હાલો હા તો ભાઈ શું બે જણા શું ના થાય એમ